બેઠેલો માણસ બે રૂપિયાની દારી ગયો છે, સોનતાગીરી ભક્તિ લાયો, એ ભક્તિથી આજે બધી રીતે સુખ છે. અને મને તો કનૈયા ઉપર સો ટકા વિશ્વાસ છે કે જો ભક્તિ હોય ને જો શાંતિ હોય, ખુશી હોય, આનંદ હોય, આર્થિક, સામાજિક, ભૌતિક, બૌદ્ધિક બધું સુખ જ હોય. ભગવાન હોય તો બધું હોય, સુખ જ હોય, પણ આપણું સ્મરણ ઓછું છે સાહેબ. સ્મરણ કરો, બસ સ્મરણ વધારી દો. એટલે હું તમને એમ નથી કહેતો દુઃખ કુંતા માતાની જેમ દુઃખ માંગજો એમ નથી કહેતો પાછો કે પ્રકાશ બાપજી કીધું એટલે આપણે મોંઘે. હું તો કેવું કે તમારો ખિસ્સો ગરમ આમ ભરેલો રે સાહેબ. અને હોભરો, હું પ્રવીણ રોમને એમ કહેતો હતો, મેં કીધું પ્રવીણ રોમ, આ તમે આટલો મોટો આશ્રમ બનાવ્યો તો કઈ રીતે બનાવ્યો? એટલે મને પ્રવીણ રોમ શું કી ખબર છે, બાપજી આ મારો આશ્રમ નથી, મારું કશું નથી, આ મારા ગોગા મહારાજના પરિવારમાં જે કઈ અહીંયા મહિલાઓ આવે છે, પુરુષે પુરુષો આવે છે ને, એમનું આ આશ્રમ છે. હું તો ખાલી નિમિત્ત છું, હું તો આજે છું, કાલે નહીં હોઉં. આ બધું એમની મદદથી થાય છે સાહેબ. આ તમારી મદદથી બધા ઉત્સવો થાય છે. અને હું તો એમ કહું છું કે ગોગા મહારાજનો જાય પાયો મંડાણો અને અત્યાર સુધી ભગવાન મારા સોમડિયા એ લિસ્ટમાં જેને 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 દાન આપ્યું હોય ને ભગવાન, એને તું દ્રૌપદીના જેમ ચીર પૂર્યા ને એમ મારા અહીંયા જેને જેને દાન આપ્યું, જેને જેને અહીંયા સેવા કરી, જેને જેને સત્સંગો ભરવા આયા ને, એનું મારા ભગવાન બધી રીતે લેર કરાવજે સાહેબ. ખાતા પીતા ઉઠતા બેસતા સફાઈ કરતા હું તો એક જ હરિસ્મરણ કરતા રહો, હરિસ્મરણ કરતા રહો. ઓછું શાંતિથી જીવો. સત્સંગ બહુ, તમે બધા સત્સંગી છો, તમને તો વંદન કરું, પણ હું જુઓ, આમ અતિ મુક્તેશ્વર બાપાનું જુઓ, પાર્વતી માતાનું વાહન અલગ, મહાદેવનું અલગ. તમે વિચાર કરો, એ એમના બે છોકરાઓનું અલગ, બધો જુદો જુદો છે, તો એ હંપીને રહેશે. અને આપણે હવારમાં એ આ પરિવાર એ આ શંકર ભગવાનની જે સેવા કરે છે, હું કે છે બધો હંપીને રો. પણ આપણે ડખો હાનો છે ખબર છે? આપણે કોઈને આમ વારો નથી આવવા દેતા એટલે ડખો છે. ઘણી વાતો છે સાહેબ, ઘણી વાતો છે, પણ ત્રણ પ્રકારનું તપ છે મુકેશજી.
વીસ મિનિટ થઈ ગઈ પણ પૂરું કરવું છે. ત્રણ મિનિટ. ત્રણ તપ કરજો જીવનમાં: માનસિક તપ, શારીરિક તપ અને વાણીનું તપ. આ વાણીથી કોઈને દુઃખ થાય એવું બોલતા નહીં. તો એ ઘણું છે. આ શરીરથી કોઈને દુઃખ પહોંચાડતા નહીં અને કોઈનું મનથી પણ ખરાબ ઈચ્છતા નહીં. કર ભલા હોગા ભલા, કર ભલા હોગા ભલા. તું હારું કર બસ. તું જેવું વાવે એવું લણે. ઘણાના સુખ જોવા હ પણ કરમ હારો નથી કરવો. ઓમ કરી વિચાર્યું, દહ કાઢું કે ના કાઢું, કાઢું કે ના કાઢું, બે વખત કાઢે પાછા અંદર જતા રહે. ગેરંટી આલું છું કે ધર્મ માટે, રાષ્ટ્ર માટે જે દાન આપે છે ને સાહેબ, એનો મારો સોમરિયો સાહેબ હો ગણું કરીને આપે છે. બરાબર? બીજું તો હું કહું, પ્રવીણ બાપુ ઘણું છે, પણ મારા માતાજીનો ગરબો આવે છે, હું તો પાછો મળવાનું જ છું. સરસ, મારા ઉસ્તાદ માટે તાળી પાડો. વેન જામડાના મારા વિજયભાઈ માટે તાળી પાડો. હેડો તાણું વિજયભાઈ જાગજો. જો જાગ થઈ બો પાવ થઈને, જો સોવ થઈ બો ખોવ થઈ. મારા સોમરિયાને બોલાવું. આજે મને પ્રવીણ બાપુ બધાની વચ્ચે બોલાયો. આજે અહીંયા છું, છઠ્ઠી તારીખે પૂજાપુર છું, વીસમી તારીખે સાપડો શું પ્રોગ્રામ શરૂ છે, નિશાનનું શરૂ છે, આશ્રમનું શરૂ છે અને હું આ બસ સતત કામ કરું છું. મને બધા આશીર્વાદ આપજો કે હું રાષ્ટ્રનું અને ધર્મનું કામ કરું, બીજું કોઈ જોઈતું નથી. સામરિયા વરણ ભરીએ.